મંડપમાં બહુ મજા કરી. હવે મંડપમાં પૂરું થયું ને પછી જો અહીંયા બોરવેલ અમારે વાવ તો હતી પરવાની, બોર નહોતા થયા, ચોમાસું ભટકી ગયું તો હવે ઓણ જો આડા બોર કરાવ્યા હે. પાણી આવ્યું, થોડું ઘણું આવ્યું છે. હવે પાછું કેટલું આવ્યું હોય ને ખબર નથી, જોવા જવું પડે. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. રામાપીર જ દેખાય, બીજું કંઈ દેખાતું નથી. અમારે અહીં બરોડો નજીક છે, આશાપુરા નજીક છે. મને લાગી તારી ધૂન બની ગઈ. હવે હું પાણી જોવા જાઉં કેવું છે. આ બધા ચા પીએ, આમાં પડી જવાની બીક લાગે. ઝૂમ કરીને જોઈ પાણી કેવું આવે છે, કેમ કે પાણી બહુ આવ્યું છે. બહુ પાણી આવ્યું. અરે બોલો રામા પીરની જય. પાણી કે બહુ આવ્યું. ચા લઈ લ્યો, ચા લઈ લ્યો, ચા લઈ લ્યો. કેટલી ચા લઈ લ્યો. એટલું પાણી તો અમારે લાડ થઈ પડે, અમારે ખૂટે નહીં.
હા.
હો, એટલું તો અમારે લાડ થઈ પડે. હાય, અમારે રામાપીરની દયા થઈ ગઈ.
રીંગણી ભીંડા.
અટાણે રીંગણી, ખાસી વાત છે, રીંગણી વાવી દેવી. બોર પૂરા થઈ ગયા કરાવવાના, કોપરેશન હાલી ગયું. હવે જઈ બધા આવે, એ કેમ આવે જોવાનું. જોતા એ આવે તે. સામે કબૂતરના ઈંડા છે, કબૂતરના નથી, ટીટોડીના છે. તો ટીટોડી આમાં બધા હોય.
કબૂતર
જો એ ભાઈના પગ છે ને ત્યાં ઈંડા છે, દેખાય દેખાય, કબૂતરના છે.
ઓય ભગવાન, કઈ હુજે નહીં તડકાનું. આ બધું મારું ફેલ ગયું પાણીમાં, બંધ થયું હે, બંધ હતો. છોટું, એ છોટું, આ છોટું ક્યાં ગાવ, ક્યાં ગામ, કિસકા ગામ? રાજસ્થાન. વાહ વાહ, રાજસ્થાન જ ભાઈ આ કરી હગે, અમારું કામ નહીં અહીંયા. હા, વિડીયો દાદા આવું બધું જોઈએ. આડા બોર કરાવવા હોય ને તો આવું પાણીમાં જાય. કેમ ફિટ થાય ને બધા જોઈ.
બોલું તમારે વાયમાં ઉતરવું તો તે હજી? હા, સંપલ પડી ગયું, સંપલ લેવા સારું થઈને વાયમાં જ આવું. જો આ સોટું પણ એનું કામ મોટું છે કા. તારે વિડીયો જોવો હોય તો મારે નંબર લેતો દાદાને વોટ્સઅપમાં નાખી દઉં. હા હાલો.
બસ બસ, ફરે ઘુમરો લાકુ એક જ સ્થિર કરતા ને, સ્થિર કરતા સ્થિર. હા બસ,
લઈ લે.
આલિયા પકડે કેમ આમ તો બસ. હવે પાણી કેટલું ભાઈ?
હા, ડુંગર.
હળવાજી.
મોકલી દીધા મારે પર.
હા, ઊભા જો. હા, શીખવા બોર કાઢી લીધો. પાછા આટલો મોટો એટલે પાણી સારું આવે, દેખાય.
હવે કે તમારે વાંધો નહીં આવે, પાણી ફૂલ થઈ ગયું છે આડા બોરમાં.
તંદુરો બોલે છે તો એકદમ.
એક ડિલિવરી જેટલું એમ કે ડિલિવરી જેટલું આવ્યું.
એ નામી થઈ ગયું. એમાં તો ઓછો, આમાં વધારે ગયો આમાં. હા, હવે 50 ફૂટ કરવો. હા.
હવે રામાપીરની દયા થઈ ગઈ.
દેખાય પાણી?
હિન્દુઓ પીર કોઈનું અટકવા ના દે. દેખાય, હા, પાણી આવે ઈ દેખાય જ છે. આ ફોનમાં ઝૂમ કરીને જોઈએ ને એટલે દેખાય. વાય તો ઊંડી છે. આ અટાણે કેટલા ફૂટી પાણી છે?
હા, 55 ફૂટે.
55 ફૂટી પાણી છે. ત્યાંથી બોર કર્યા છે આડા. પાણી ફૂલ આવી ગયું. મને મને લાગી તારી ધૂન અલખ ધણી, મને લાગી તારી ધૂન. હજી મને ઈ જ ઘુમા રાખે હો. મને લાગી તારી ધૂન અલખ ધણી, મને લાગી તારી ધૂન રામાધણ. વાયમાં ઉતરે. આમાં તો મોબાઈલ પડી જવાની બીક લાગે.
બસ બસ, આ ફરે ઘુમરો. લાખુભાઈ એક જ તીર કરતા હતા, તીર કરતા તીર. હા બસ, આલિયા પકડે કેમ આમ બસ. હવે પાણી કેટલું રાખ્યું?
હા.